હિમાલયના ઊંચા પહાડોમાં ઘણા બધા રહસ્યો છુપાયેલા છે. gyanganj મઠ હિમાલયમાં એક નાનકડું સ્થળ છે, જેને શાંગ્રીલા, શંભાલા કે સિદ્ધ આશ્રમના નામે ઓળખવામાં આવે છે. એક માન્યતા અનુસાર અહીંથી જ બધાનું ભાગ્ય નિશ્ચિત થાય છે. વળી અહીં અમરત્વનું રહસ્ય પણ છુપાયેલું છે. હિમાલયમાં આનું મૂળ સ્થાન ક્યાં છે તે હજુ સુધી કોઈ શોધી શક્યું નથી. આ સ્થળ ભારતમાં જ નહીં, તિબેટમાં પણ પ્રખ્યાત છે. ચાલો જાણીએ આ સ્થળ સાથે જોડાયેલી વાતો. આ એવું સ્થળ છે જે માત્ર સિદ્ધ પુરુષોને જ સરળતાથી મળી જાય છે. અહીં સામાન્ય મનુષ્ય જઈ શકતો નથી. જ્ઞાનગંજમાં કોઈ મૃત્યુ પામતા નથી. અહીં વસવાટ કરતા સંન્યાસીઓની ઉંમર થંભી જાય છે. આ મઠમાં સમયને રોકી શકતા મહાત્મા તપસ્યામાં લીન રહે છે. પરંતુ આશ્ચર્યની વાત તો એ છે કે આ સ્થળ સેટેલાઇટમાં પણ નથી જોઈ શકાતું. આ સ્થળ કોઈ ખાસ ધર્મ કે કલ્ચરનું નથી, ના તો તે ઈસ્ટ અથવા વેસ્ટ સાથે જોડાયેલું છે. વાલ્મીકી રામાયણ અને મહાભારતમાં પણ જ્ઞાનગંજનો સંદર્ભ આપવામાં આવ્યો છે. આ ગ્રંથોમાં સ્થળનો ઉલ્લેખ સિદ્ધાશ્રમ તરીકે કરવામાં આવ્યો છે.